રાજકોટમાં સહેલી લેડીઝ ક્લબ દ્વારા બહેનો અને બાળકો માટે વિવિધ સ્થળે ટોકન દરે ક્લાસીસનું આયોજન કરાયું છે. સિટી ન્યૂઝની ઓફિસે સહેલી ક્લબના બહેનો પધાર્યા હતા. વિગતો આપતા જણાવ્યું હતું કે તારીખ એકથી દસ મે સુધી બે સ્થળે વર્ગો શરૂ થશે. તારીખ ત્રણ મેથી વિવિધ સ્કૂલમાં અને તારીખ છ મેથી સાધુ વાસવાણી રોડ, પાટીદાર ચોક તરફ જતા ડીસન્ટ બ્યુટી પાર્લર ખાતે તાલીમ વર્ગો યોજાશે. પહેલી મેના અંબિકા ટાઉનશીપ, જીવરાજ પા- પાર્ક ખાતે એચ થ્રી પ્રી સ્કૂલમાં બ્યુટી પાર્લરનો basic course, haircut, self makeup અને હેરસ્ટાઇલના ક્લાસીસ, ઝુંબા અને એરોબિક્સ, ડાન્સ ક્લાસીસ, દાંડિયા ક્લાસીસ ફક્ત દોઢસો રૂપિયાના ટોકન દરે યોજાશે. ક્લાસીસ દસ દિવસના રહેશે. આમ વિવિધ કોર્સ થશે. ક્લાસીસની વધુ માહિતી માટે mobile number double nine two four seven five three seven double two અને બીજો mobile number eight four six zero nine one six five three zero ઉપર સંપર્ક કરવા જણાવ્યું છે.
અમારી સહેલી લેડીઝ ક્લબ ફરી એકવાર બહેનો અને બાળકો માટે અનેકવિધ કાર્યક્રમો લઈને આવી રહી છે. આ વખતે આપણે પાંચ જગ્યાએ અલગ અલગ ક્લાસીસ શરૂ કરીએ છીએ, જેમાં સૌ પ્રથમ પહેલી મેના રોજ અંબિકા ટાઉનશીપ જીવરાજ પાર્કમાં એચ થ્રી પ્લે હાઉસ ખાતે અલગ અલગ ક્લાસીસ શરૂ કરવા જઈ રહ્યા છીએ, જે બિલકુલ વિશાલ બાવાની હવેલીની બાજુમાં જ આવેલું છે. અહીંયા આપણે બ્યુટી પાર્લરના વિવિધ ક્લાસીસ જેવા કે nail art, mehndi, self makeup and hairstyle, hair cutting જેવા ક્લાસીસ, ઝુંબા એરોબિક્સના ક્લાસીસ, ડાન્સ એન્ડ દાંડિયાના ક્લાસીસ જેવા અનેકવિધ ક્લાસીસ શરૂ કરવા જઈ રહ્યા છીએ, જેનો સમય બપોરે ત્રણથી સાત દરમિયાનનો હશે. દરેક ક્લાસીસ એક એક કલાકના હશે અને આ દરેક ક્લાસીસની ફીસ ફક્ત એકસો પચાસ રૂપિયાના ટોકન દરથી અમે લોકો આ ક્લાસીસ શરૂ કરવા જઈ રહ્યા છીએ. એ જ રીતે પહેલી મેના રોજ અયોધ્યા ચોક ખાતે અ, જલસાઈ બંગલોઝમાં આ જ રીતના ક્લાસીસ શરૂ કરવા જઈ રહ્યા છીએ, જેની ફીસ પણ વન ફિફ્ટી યાની દોઢસો રૂપિયા જ રાખેલી છે. આ જ રીતે નિધિ સ્કૂલ ખાતે ત્રણ મેના રોજ વિવિધ ક્લાસીસ શરૂ કરવા જઈ રહ્યા છીએ, જેમાં સ્પોકન ઇંગ્લિશના ક્લાસીસ, કોમ્પ્યુટરના ક્લાસીસ, ડાન્સ એન્ડ દાંડિયાના ક્લાસીસ, ડ્રોઈંગના ક્લાસીસ અને આર્ટ એન્ડ ક્રાફ્ટના ક્લાસીસ શરૂ કરવા જઈ રહ્યા છીએ, જેનો સમય ત્રણથી સાત દરમિયાનનો હશે અને દરેક ક્લાસીસ એક એક કલાકના હશે. આ ક્લાસીસ દસ દિવસના હશે, જેની ટોકન ફી પણ એકસો પચાસ રૂપિયા રાખેલી છે. અને બીજું, છઠ્ઠી મેના રોજ આપણે સાધુ વાસવાણી રોડ પર પાટીદાર ચોક ખાતે ડિસન્ટ બ્યુટી પાર્લરમાં બ્યુટી પાર્લરના વિવિધ ક્લાસીસ શરૂ કરવા જઈ રહ્યા છીએ, જે પણ આ જ રીતના દસ દિવસના અને વન ફિફ્ટી ટોકન દરના જ હશે. અને હા, આ વખતે આપણે અનેકવિધ કુકિંગના ક્લાસીસ પણ દસ ડિસ- દસ તા- દસ મેના રોજ શરૂ કરવા જઈ રહ્યા છીએ, જેમાં આઈસ્ક્રીમના ક્લાસીસ, શરબત અને થીક શેક અને અ, પીઝાના ક્લાસીસ જેવા ક્લાસીસ શરૂ કરવા જઈ રહ્યા છીએ, જે પણ ટોકન દરના જ હશે. તેનો સમય, કુકિંગના ક્લાસીસનો સમય ત્રણથી પાંચ દરમિયાનનો હશે. આ રીતે આપણે રાજકોટના બહેનો અને બાળકો માટે અલગ અલગ જગ્યાએ અલગ અલગ ક્લાસીસ શરૂ કરવા જઈ રહ્યા છીએ. આ ક્લાસીસમાં વધુમાં વધુ રાજકોટના બહેનોને બાળકો ભાગ લે એવી અમારી સહેલી ટીમની અપેક્ષા.